આજે આપણે બનાવીશું કેળાની ભાજી એકદમ સિમ્પલ રીતે અને સરળ રીતે. કેવી રીતે ભાજી બનાવવાની છે, કેવી રીતે કેળાને બાફવાના છે, બધું મેં અહીંયા કહ્યું છે. તો પૂર્વ તૈયારી રૂપે કેળાને કેળા બાફીને મેં રાખેલા હતા, પરંતુ જો આવી રીતે શાક બનાવશો તો નાના મોટા સૌ કોઈ ખાશે, પ્રેમથી ખાશે, હોંશે હોંશે ખાશે. જે લોકોને ખરેખર કેળા નથી ભાવતા એ લોકો પણ આ કેળાનું શાક ખાશે. કેળા ખાવા જ જોઈએ, એમાં પણ કાચા કેળામાં એટલું કેલ્શિયમ, પ્રોટીન છે અને સાથે સાથે ઘણા બધા એવા એન્ટીઓક્સિડન્ટ્સ હાજર છે જે તમારી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. તો ખરેખર આપણે આપણે હેલ્થનું પહેલાં વિચારી અલગ અલગ વિટામિન્સ, મિનરલ્સ જો ખાતા રહીશું તો આપણે સો વર્ષ સુધી એકદમ હષ્ટપુષ્ટ, તંદુરસ્ત અને મસ્ત રહીશું. તો ચલો આજે આપણા હેલ્થ માટે ઉપયોગી એવું કાચા કેળાનું સૂકી ભાજી અથવા કાચા કેળાનું શાક બનાવીએ. ખરેખર આ રેસીપી પસંદ આવે તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. આજે આપણે બનાવીશું કાચા કેળાનું શાક. તો સૌથી પહેલાં કાચા કેળા હતા એને આપણે વરાળે બાફી લેવાના છે. મેં અહીંયા વિથ છાલ, જે ઉપર ઉપરનો ભાગ ગ્રીન હોય કાઢી અને થોડી છાલ રાખી છે, કારણ કે કેળાની છાલમાં સૌથી વધારે કેલ્શિયમ હોય છે. અને આ કાચા કેળાને આપણે જે રીતે ઢોકળિયામાં જે કાણાવાળી ડીશ આવે છે એ કાણાવાળી ડીશ ઉપર વરાળે બાફી લીધા છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત બફાઈ ગયા છે. અહીંયા મેં લીધા છે પાંચ નંગ કાચા કેળા. કાચા કેળાને બાફી લીધા છે. સાથે સાથે આપણે લસણ, જો તમે જૈન છો તો લસણ સ્કીપ કરજો. સાથે સાથે લસણ, ડુંગળી, ટામેટાં અને મરચાં બધું મેં થોડું થોડું લેવાની છું અને મસ્ત મજાનું ટેસ્ટી એવું કાચા કેળાનું શાક બનાવવાની છું. અહીંયા આપણે એક કઢાઈની અંદર મેં તેલ મૂક્યું છે. આશરે આપણું પાંચસો ગ્રામ જેટલા કેળા થાય છે એટલે મેં અહીંયા ત્રણ ચમચી તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ આપણું ગરમ થાય એટલે આપણે ટેસ્ટી સ્વાદિષ્ટ એવું આ શાક બનાવી લઈએ. તો અહીંયા આપણે જીરાથી શાકનો વઘાર કરવાનો છે. સાથે આપણે એમાં થોડી હિંગ ઉમેરવાની છે. હિંગ ઉમેર્યા પછી લસણ ઉમેરી દઈએ. લસણ ઉમેર્યા પછી મરચાં ઉમેરી દઈએ. મરચાંને લસણ ઉમેરીને આપણે થોડી વાર એમ જ આપણે આ શાકને સાંતળીશું. ત્યાર પછી એમાં થોડી અમથી ઓનિયન ઉમેરવાની છે. વધારે નહીં, એકદમ નાની હોય તો એક અને મોટી હોય તો અડધી ઓનિયન ઉમેરી દેવાની છે. ઓનિયનને આપણે સહેજ સાંતળીશું પછી આપણે એક ટમેટા છે એને ક્રશ કરેલા લેવાના છે અને ટમેટા ઉમેરી દેવાના છે અને થોડી વાર માટે હલાવીશું આપણે. વધારે નહીં, માત્ર ને માત્ર એકથી બે મિનિટ માટે જ હલાવવાનું છે. આપણે એકદમ ડ્રાય શાક બનાવવાનું છે અને મજા આવે એવું બનાવવાનું છે. તો અહીંયા આપણે ડુંગળી અને ટામેટાને સાંતળી લીધા છે. તમે જૈન છો તો મરચાં અને એકલા ટમેટા જ ઉમેરવાના છે. ડુંગળી લસણ ન ખાતા હોય તો સ્કીપ કરવાનું છે. સાથે આપણે હળદર, ટેસ્ટ અકોર્ડિંગ નમક ઉમેરવાનું, થોડું કાચું જીરું ઉમેરીશું.
સાથે કશ્મીરી લાલ મરચું ઉમેરીએ, રેશમ પટ્ટો લાલ મરચું ઉમેરું અને ફરી થોડું કશ્મીરી મરચું ઉમેરું અને એ સાથે થોડો અમથો ગરમ મસાલો ઉમેરી દેવાનો, વધારે નહીં, એકદમ ઓછો. અને હવે આપણે હલાવી લઈશું. જો તમારે રસાવાળું શાક બનાવવું હોય તો આ ગ્રેવીમાં થોડું પાણી ઉમેરી દો અને કોરું શાક બનાવવું હોય તો માત્ર ને માત્ર આ ગ્રેવીની અંદર તમારે કેળા ઉમેરી દેવાના બાફેલા. રસાવાળું શાક ખાવું છે તો તમે આમાં થોડો રસો ઉમેરો, ઉકળવા દો અને પછી તમે કેળા ઉમેરો. અને તમારે કોરું શાક બનાવીને ખાવું હોય તો આવી રીતે તમે કાચા કેળાનું જે કેળાની ભાજી જેવું મસ્ત મજાનું, જેમાં આપણે બટેકાની સૂકી ભાજી ખાઈએ ને એમાં કેળાની સૂકી ભાજી થાય. ઓકે, તો એકદમ સરસ મજાનું આપણે આ કેળાની સૂકી ભાજી બનાવી છે. આ તમે ફરાળમાં પણ ખાઈ શકો છો, એવું નથી. જો તમે આમાં ઓનલી ફોર મરચાં, ટામેટાં, તે જમતું આવતું જતું ખટાશ ગળપણ ઉમેરો એટલે તમારી ફરાળી કેળાની ભાજી પણ રેડી થઈ જાય છે. તો અહીંયા આપણું કેળાનું કેળાનું સૂકું શાક, કેળાની ભાજી જે તમે કહો તે રેડી થઈ ગયું છે. તો હવે આપણે એક મિનિટ સુધી આમ જ સાંતળવા દઈએ. તો ખરેખર બનીને રેડી છે, એકદમ ફટાફટ બની પણ જાય છે. તો ખરેખર આ રેસીપી મજા આવી હોય તો દિલથી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરશો. આજે આપણે બનાવીશું કેળાની ભાજી એકદમ સિમ્પલ રીતે અને સરળ રીતે. કેવી રીતે ભાજી બનાવવાની છે, કેવી રીતે કેળાને બાફવાના છે, બધું મેં અહીંયા કહ્યું છે. તો પૂર્વ તૈયારી રૂપે કેળાને કેળા બાફીને મેં રાખેલા હતા, પરંતુ જો આવી રીતે શાક બનાવશો તો નાના મોટા સૌ કોઈ ખાશે, પ્રેમથી ખાશે, હોંશે હોંશે ખાશે. જે લોકોને ખરેખર કેળા નથી ભાવતા એ લોકો પણ આ કેળાનું શાક ખાશે. કેળા ખાવા જ જોઈએ, એમાં પણ કાચા કેળામાં એટલું કેલ્શિયમ, પ્રોટીન છે અને સાથે સાથે ઘણા બધા એવા એન્ટીઓક્સિડન્ટ્સ હાજર છે જે તમારી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. તો ખરેખર આપણે આપણે હેલ્થનું પહેલાં વિચારી અલગ અલગ વિટામિન્સ, મિનરલ્સ જો ખાતા રહીશું તો આપણે સો વર્ષ સુધી એકદમ હષ્ટપુષ્ટ, તંદુરસ્ત અને મસ્ત રહીશું. તો ચલો આજે આપણા હેલ્થ માટે ઉપયોગી એવું કાચા કેળાનું સૂકી ભાજી અથવા કાચા કેળાનું શાક બનાવ્યા. ખરેખર આ રેસીપી પસંદ આવે તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો.